Ma Banas મિત્રો, આપ જોઈ રહ્યા છો ફરહડું. આપણી દેશી ભાષામાં એને ફરહડું કહે છે. આ તાવી નદી છે મિત્રો, એની જમ્મુની, જમ્મુ તાવી અમદાવાદ તમે સાંભળ્યું છે ટ્રેનનું નામ. તો જમ્મુની તાવી નદી છે, એની અંદર આ ફરહડું ઊભું છે મિત્રો. ખૂબ સરસ એવું શોભા માટે સરસ લાગે અને અણીદાર કાંટા હોય તો આની પાસે કોઈ જાય જ નહીં ટુકડું. તમારે ઘરે કે તમે ક્યાં મિત્રો વાયુ હોય તો બાળકોનું ખાસ ધ્યાન રાખવું, નજીક ના જાય. તો આ ફરહડું ઊભા છે, ખૂબ સુંદર દેખાવ છે મિત્રો આનો. આની સાથે મિત્રો હું તમને બતાવી રહ્યો છું ફાફડા થુવર. આ મિત્રો ફાફડા થુવર છે, કેવા સરસ એના ફૂલ આવે છે. એક પ્રકારનું આ ફળને આફ્રિકાના લોકો ખાતા બી હોય છે મિત્રો. જે દક્ષિણ આફ્રિકાના જે જંગલી લોકો છે બિલકુલ એ એને ખાતા બી હોય છે એમ. આપણે જે એક ફળ છે ને, જે શું કહેવાય, જે આ જોઈ રહ્યા છે, ખૂબ સરસ એવું ડ્રેગન ફ્રૂટ. ડ્રેગન ફ્રૂટ જેવું જ આ થુવેરનું ફળ આવે છે. અને આપણે તો ખાતું જોયું નહીં, પણ વિડીયોમાં જોયેલું એમ કે જે આફ્રિકાના લોકો છે. હજુ મિત્રો કાંટા બી આવે છે, એની નજીક તમે જતા નહીં, ધ્યાન રાખજો અને લાગી જાય એમ કે હાથ બાથ નહીં લગાવવાનો. તો આ છે મિત્રો ફાફડા થુવર, ખૂબ સરસ સવા માટે બી હોય છે અને રણનું આ ઝાડ છે વનસ્પતિ. મિત્રો થુવેર આપણા ખેતરના શેઢે બી હોય છે. આ ધીમે ધીમે એ પ્રજાતિ લુપ્ત થઈ રહી છે. થુવેરના ઘણા લાભ છે મિત્રો. એક તો ઉધઈ આવતી નથી અને ઘણા બધા રોગોથી, ઘણા બધા કીટાણુથી આપણા વૃક્ષને, વનસ્પતિને બચાવે છે. તો મિત્રો આને મેં તો ભૂલ કરી છે, આ લાગી ગયું દેખો હથેળીમાં, તમે ના કરતા. આના જે કાંટા હોય છે ને લાગતા હોય છે મિત્રો. દૂર જાઓ તોડવાની લાલસામાં નજીક ના જતા, લકડીથી એને તોડવાનું હોય છે. લકડીથી લોકો તોડીને ખાતા હોય છે. તો મિત્રો હર હર મહાદેવ, ma banas 08. તમને આ વિડીયો કેવો લાગ્યો જરૂર જણાવશો કમેન્ટમાં.